સોનાના ચારે પાયા ચોરી એની જગ્યાએ લાકડાના પાયા ત્યાં લગાવીને રાતોરાત ઘરે પાછા આવી જાય છે. અને આમ કરતા કરતા બીજો દિવસ ઉગ્યો અને રાજા એના ખાટલામાં નીચે નજર કરીને જુએ છે તો સોનાના પાયાની જગ્યાએ લાકડાના ટેકા મૂકેલા હોય છે. ત્યારે રાજા વિચાર કરે છે કે આ બંને ચોરો તો બહુ માથા ભારે છે, મારે આ બંને ચોરોને જોવા પડશે. પછી પાછા મોહમ્મદ શાહ બેગડાએ રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો કે ખાપરા અને ઝવેરીને માલુમ થાય કે મારા રાજ્યમાં સોના અને ચાંદીની ગુણોથી ભરેલું એક ઊંટ ફરતું મૂક્યું છે. જો તમે જબરા હોય ને તો આ ઊંટને ચોરી બતાવો, તો તમને માનું કે તમે ખરા ચોર અને ખરા બારવટીએ કહેવાઓ. અને આ ઢંઢેરાની ખાપરા અને ઝવેરીની ખબર પડી એટલે આ બંને મહાકાળી માના મઢે આવ્યા અને કહ્યું કે હે મારી ગઢ પાવાની કાળકા, આ મોહમ્મદ શાહ બેગડો તો હઠે ભરાણો છે. જો તું રજા આપતી હોય ને તો આ ઊંટને પકડવા અમારે બંનેને જવું પડશે.